નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શું તમારા જોડે પણ SBIના શેર છે? અને જો હોય તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, કેમ કે એક્સપર્ટ અનુસાર આ અત્યારે SBIના શેરમાં રોકાણ કરવાનો શ્રેષ્ઠ સમય છે. 14 ફેબ્રુઆરીએ SBIના શેરની કિંમત 724 રૂપિયા હતી અને છેલ્લા 6 મહિનામાં શેર લગભગ 10% ઘટ્યો છે. આ શેરની કિંમત એક વર્ષની ફોરવર્ડ બુક વેલ્યુથી નીચે આવી ગઈ છે. બીજી બાજુ છેલ્લા કેટલાક ક્વાર્ટરમાં બેંકના પ્રદર્શનમાં સુધારો જોવા મળ્યો છે. તેની એસેટ ક્વોલિટી સારી થઈ છે અને અન્ય માપદંડોમાં પણ SBIનું પ્રદર્શન સારું રહ્યું છે. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છે SBIના શેર વિશે. અને જો તમારા જોડે SBIના શેર હોય તો એક્સપર્ટ અનુસાર તમે હોલ્ડ કરી રાખી શકો છો અને જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ બેસ્ટ સમય છે SBIના શેરમાં રોકાણ કરવા માટે, કેમ કે છેલ્લા 6 મહિનાની અંદર શેરમાં 10%થી પણ વધુનો ઘટાડો જોવા મળી શક્યો છે અને ક્વાર્ટરલી પરિણામો આપણને સારા જોવા મળી રહ્યા છે. સાથે જ તેની એસેટ ક્વોલિટી પણ સારી જોવા મળી રહી છે અને અન્ય માપદંડોમાં પણ SBIનું પ્રદર્શન સારું રહ્યું છે. તો SBIના શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ કે એક્સપર્ટ આના વિશે શું સલાહ આપી રહ્યા છે. આ નાણાકીય વર્ષના પ્રથમ 9 મહિનામાં SBIનો નફો 52,258 કરોડ રૂપિયા રહ્યો છે. આ વર્ષ દર વર્ષના આધાર પર 29% વૃદ્ધિ છે. તેમાં સારી લોન વૃદ્ધિ, ઓપરેટિંગ ખર્ચમાં ઘટાડો અને નીચી ક્રેડિટ કોસ્ટનો હાથ છે. જોકે માર્જિન થોડું ઘટ્યું છે અને ફ્રી આવકમાં પણ ઘટાડો થયો છે. બેંકના એડવાન્સ વર્ષ દરના વર્ષના આધાર પર 13% વધ્યા છે. આ વૃદ્ધિ બેંકની 40 લાખ કરોડ રૂપિયાની લોન બુક પર છે, તેથી તેને ખૂબ જ સારું કહી શકાય. SBIના મેનેજમેન્ટે FY25માં ક્રેડિટ વૃદ્ધિ 16.16થી 14થી 16% રહેવાનો અંદાજ વ્યક્ત કર્યો છે. આ બેન્કિંગ ઉદ્યોગની ક્રેડિટ વૃદ્ધિ કરતા વધુ છે. બેંકની રિટેલ લોન વૃદ્ધિમાં મંદી જોવા મળી છે, પરંતુ SME તરફથી લોનની માંગ સારી રહી છે. કોર્પોરેટ ક્રેડિટ વૃદ્ધિ પણ સારી છે. બેંકની ડિપોઝિટ વૃદ્ધિ 10% રહી છે. આ એડવાન્સની વૃદ્ધિ કરતા ઓછી છે, પરંતુ મંદ ડિપોઝિટ વૃદ્ધિ છતાં બેંકનું ક્રેડિટ અને ડિપોઝિટ રેશિયો 68.9% છે. આ બેન્કિંગ ઉદ્યોગના સીડી રેશિયો કરતા ઓછું છે. જો સીડી રેશિયો 75% સુધી રહે છે તો મેનેજમેન્ટને કોઈ પ્રકારની મુશ્કેલી નથી. SBIની એસેટ ક્વોલિટી વિશે વાત કરીએ તો SBIની એસેટ ક્વોલિટી છેલ્લા દાયકામાં સૌથી વધારે સારી છે. ગ્રોસ અને નેટ નોન પરફોર્મિંગ એસેટ રેશિયોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સ્લિપેજ રેશિયો અને ક્રેડિટ કોસ્ટ પણ ખૂબ જ ઓછા છે. મેનેજમેન્ટને આના વધવાની અપેક્ષા નથી. અનસિક્યોર્ડ ક્રેડિટમાં પણ મેનેજમેન્ટને રિસ્ક નથી લાગતો. હાલમાં શેરની જેટલી કિંમત છે તેના હિસાબે તે FY26ની અંદાજિત બુક વેલ્યુના 0.9 ગણાથી ટ્રેડિંગ થઈ રહી છે. તેનો અર્થ એ છે કે હાલ શેરની કિંમત ખૂબ જ આકર્ષક છે. આ વેલ્યુએશન પર SBIના શેર ખરીદવાનો અર્થ એ છે કે રોકાણકારોને SBIની સબસિડિયરી બેંકો મફતમાં મળશે. જો હાલ SBIના શેર ખરીદવામાં આવે તો મધ્યમથી લાંબા ગાળામાં સારી કમાણી થઈ શકે છે. એટલે કે બુક વેલ્યુથી ઓછા FY26ની બુક વેલ્યુ 0.9 ગણાથી ટ્રેડિંગ થઈ રહ્યું છે અને અત્યારે આ શેર ખરીદવાનો બેસ્ટ ટાઈમ છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી SBI ના શેર વિશે, જેમાં એક્સપર્ટે જણાવ્યું કે જો તમારે ખરીદી કરવી હોય તો પણ આ એક શ્રેષ્ઠ સમય છે SBI નો શેર ખરીદવા માટે, અને જો તમારા જોડે શેર હોય તો તમે લાંબા ગાળા સુધી રોકાણ કરીને સારી એવી કમાણી કરી શકો છો SBI ના શેરમાં, કેમ કે SBI નું પરફોર્મન્સ આપણને સુધરતું જોવા મળી રહ્યું છે, એસેટ ક્વોલિટીમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.